અનિરુદ્ધસિંહ રીબડાની મુશ્કેલીમાં વધારો થાય તેવા એંધાણ મળી રહ્યા છે, કારણ પોપટ લાખા સોરઠિયા મર્ડર કેસમાં સરકારે તો તેમને માફ કર્યા, પણ આખી ઘટનાને હવે ગુજરાત હાઈકોર્ટમાં પડકારવામાં આવી છે. જોઈએ ગુજરાત હાઈકોર્ટમાં શું કાર્યવાહી ચાલી રહી છે અને શું થયું અદાલતની કાર્યવાહી દરમિયાન.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે અનિરુદ્ધસિંહ રીબડાની. અનિરુદ્ધસિંહ રિબડા અત્યારે તો ફરાર છે, કારણ કે અમિત ખુંટ આત્મહત્યા કેસમાં તેમના અને તેમના દીકરા સામે ફરિયાદ નોંધાયા પછી તેઓ લાંબા સમયથી પોલીસને થાપ આપી ફરાર છે. તેમના દીકરાએ તો આગોતરા જામીન લેવા પ્રયત્ન પણ કર્યો, પણ પછી અરજી પાછી ખેંચી લીધી. ઘટના ઓગણીસો અઠ્યાસીની છે. ઓગણીસો અઠ્યાસીમાં અનિરુદ્ધસિંહ રિબડા ધ્વજવંદનના દિવસે વર્તમાન ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા ઉપર જાહેરમાં ગોળીબાર કરે છે, ત્યારે કલેક્ટર અને મેજિસ્ટ્રેટ ત્યાં હાજર હતા. આમ સરેઆમ એક હત્યા થાય છે, રાજકીય હત્યા હતી. આ મામલે અનિરુદ્ધસિંહ રીબડાની ધરપકડ થાય છે. હત્યાનો ગુનો ગુના સબબ કેસ ચાલે છે, જેમાં આજીવન કારાવાસની સજા ફટકારવામાં આવે છે. બે હજાર સત્તરની અંદર ગુજરાત સરકારે અનિરુદ્ધસિંહ રીબડાને જેલ મુક્ત કર્યા, કારણ કે સજા માફી આપી હતી. હવે આખા મામલાને ગુજરાત હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો છે. પોપટ સોરઠિયાના પૌત્ર દ્વારા એક અરજી ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી છે. તેમાં એવું કહેવામાં આવ્યું છે કે હત્યા પછી અમે એટલા ડરેલા હતા કે અમે ગોંડલ છોડી ત્યાંથી પરિવાર સમેત નીકળી ગયા હતા. પણ આ મામલામાં જ્યારે ગુજરાત સરકારે માફી આપી છે, તેમાં મહત્વની ભૂમિકા કોઈની છે તો તત્કાલીન આઈજીપી બિષ્ટની ભૂમિકા બહુ મહત્વની છે અને તેમણે ગેરકાયદે સત્તાનો ઉપયોગ કરી અનિરુદ્ધસિંહ રીબડાની સજા માફીનો હુકમ કર્યો હતો. આ હુકમને હવે પડકારવામાં આવ્યો છે. આ મામલે ગુજરાત હાઈકોર્ટની અંદર જસ્ટિસ હસમુખ સુતાર સામે સુનાવણી ચાલી રહી છે, જેની અંદર અનિરુદ્ધસિંહ રિબડા તરફથી એવી રજૂઆત કરવામાં આવી હતી, અમને જે સજા માફી મળી છે તે કાયદાને આધીન મળી છે, તેમાં કોઈ ગેરકાયદેસર કૃત્ય થયું નથી. જ્યારે આ અરજીનો વિરોધ કરતા પક્ષકાર પોપટ સોરઠિયાના પૌત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ખરેખર તો આઈજીપી બિષ્ટને આ પ્રકારની કોઈ સત્તા જ આપવામાં આવી નથી, જે સત્તાનો ઉપયોગ કરી તેમણે અનિરુદ્ધસિંહ રીબડાને મુક્તિ આપી હતી. આ મામલે હજી સુનાવણી ચાલી રહી છે, સરકાર પોતાનો મત મૂકી રહી છે, પણ હાઈકોર્ટનું વલણ જોતા એવું લાગી રહ્યું છે કે અનિરુદ્ધસિંહ રીબડાની મુશ્કેલીમાં વધારો થાય અને જો આ અરજી માન્ય રાખવામાં આવે તો ફરી અનિરુદ્ધસિંહ રીબડાને જેલવાસ, એ પણ લાંબો સમયનો જેલવાસ મળે તેમ છે. જોઈએ આ ઘટનામાં આગળ શું થાય છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. અત્યારે મને અને મારા સાથી ફૈઝાનને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.